હું તો મારું દિવાળી જબર ગમમાં પાછી હો. હા,
હવ દિવાળી તો વ્યવસ્થિત જી નહીં, પણ આખું વર્ષે સારું જ ગયું છે ભાઈ.
એમ બધું આમ તો સારું પાછું. આમ તો વરસાદ પાછો માપે જબર પડ્યો, સારો પડ્યો વરસાદ પાછો. બગાડ તો લોબો નહીં શકાય, મતલબ ખાલી કપામાં જ બગાડ છે.
હું તો વરસાદમાં
આમ વરસાદ બધું સારું હતું.
બગાડ તો ઘણો છે. હવે કપામાં શું મળ્યું આપણે? કશું મળ્યું નહીં.
આમ તો કપામાં તો લોબુ કશું નથી.
એટલે હવે કોઈક નવા ધંધા કરવા પડશે.
ધંધા કરવા પછી મારું કોણ હવે દુકાનનો મારે વિચાર છે મારું હવે કોણ દુકાનનો વિચાર છે.
તો તમે લાવો કેબિન લાવો.
કેબિન તો લાવવું જ છે કોણ હવે કેબિનનો વિચાર તો છે.
હા
ભાઈની વાત કરી છે મેં કેબિનની.
હા,
લગભગ કાલ લાવવું તો છે. લાભ પહોંચીને પહેલાં મુહૂર્ત, લાભ પહોંચીને મુહૂર્ત કરવાનું છે મારે.
તો તો લાવી દેવું પડે.
લાવી જવું પડે કોણ હવે. કેમ કે પેલી કે શું જે પેલી કે ધંધો જરૂર છે કામ મતલબ કોણ
ખેતીમાં તો હવે ભાઈ લાંબુ પાકતું નથી.
ખેતીમાં પેલી કે બધી શેરડીમાં બધું હરખું થઈ રહ્યું આવું થાય છે.
હવે તો વરસાદ બારો માસ પડવા માંડ્યો છે.
હા, વરસાદનું કોઈ નક્કી હોતું નથી. એ પાછું પેલો પેલો છે ને અંબાલાલ તો કાયમ અગાઉ ઠોકે છે. એ પાછું એમ પાછું પેલું છે ને હવામાન આ બધું આવી જાય છે વારા ફરતી.
એ તો અંબાલાલ તો આગળથી હવામાન પ્રમાણે હાલે, પણ આપણે તો આપણે ધંધો કરીને કોઈ કમાવું તો પડશે ને ભાઈ.
અને પાછું એ પાછા હાસું બોલે પાછું મારે મારું. અને પાછું અત્યારે શું થઈ ગયું ટેકનોલોજી થઈ ગઈ ટેકનોલોજી, એમાં પાછું મારું બહુ હાસું પડે પાછું ટેમે ટેમે કમ્પ્લીટ.
હમ હવે આપણે ખેતીમાં લોબુ મળે એમ નથી, બીજા ધંધામાં આપણે પડવું પડશે, બરાબર? એટલે તમે ના હોય તો હવે કેબિન લાવો છો તો તમે કોઈ બી ધંધો ચાલુ કરો, દુકાન ચાલુ કરો ફરી ફરી, અને બીજી બધી કોઈ નોકરીમાં જવું પડશે ને એ બધું કરવું પડશે.
હા, છોકરા તો હવે છોકરા નોકરી નગાડે બીજું આપણે કોઈ થાય ના લોબુ. કદાચ કદાચ આપણું ઘરનું થાય, કદાચ કદાચ બેઠા હોય તો કદાચ પછી શું આ પર્સનલ બધું હેડ્યું જાય એમ. બાકી હા
હા, એમ જ કરું. છોકરા તમે જે છે આપણે નોકરી લગાવી દઈએ કંપનીમાં છે, કોઈ ગમે દુકાન છે, ગમે ત્યાં દુકાનો કરીને આપણે એને લાઈનમાં લાવવા પડશે.
હા છોકરામાં નો
પણ હવે ખેતરમાં તો કોઈ લાવવું ભાઈ, આ વરસાદ બે ટાઈમ થઈ જાય, આખા વર્ષમાં કોઈ મેળ નહીં આવે.
હા હા એ તો તમારી વાત સાચી છે. આમ તો એમ કદાચ સમય એવો છે એમ.
તો હવે
સમય સમય અત્યારે બહુ બળવાન છે એમ. તમે જેટલું તોણ કરો તો જેટલું તમે હાથની હારો એટલું મેળ આવે એમ છે અત્યારે.
હાંસવી તો મજૂરી કરવી પડે, બીજું હાંસવી તો શું?
મજૂર છે છોકરા હવે પેલી કે છોકરાને ભણાઈ ગણાઈ બધું હોશિયાર કરી અને એને નોકરી પર ચડાવો એમ. હા, એ બીજું કોઈને કદાચ આપણે ગલો બે દુકાન બનાવવા તો દુકાન કદાચ આપણે હાક, બાકી છોકરાને હાચી કે ને.
હા, એ કરવું પડશે. ના, પણ છોકરાને તો હવે ભણાવવાની કોશિશ કરે થોડી.
હા હા, છોકરાને ભણાવવાની કોશિશ પાછી પાછ ખરી.
તો વ્યસનમાં તો આપણા છોકરા હોય તો કોઈ સીતો નહીં,
ના, છોકરો આપણે છોકરો બધો હોશિયાર છે, વાંધો ના આવે.
બરોબર? તો હવે આપણે ગલો તો લાઈન હવે મુહૂર્ત વહેલું કરી નાખો.
ના, દુકાન તો બનાવી છે કોને લાભ પહોંચવાનું મુહૂર્ત કરવું છે.
પોચમ દાડે મુહૂર્ત. હા, પોચમ વહેલું મુહૂર્ત કરી નાખો.
લાભ પહોંચ
તમે ગલ્લો રાખી લીધો
હવે ગલો આવે કોને આવે તારે આવેલો છે એમને.
એમ?
હવે સેટલમેન્ટ લાવે છે, ગલો આવેલો છે કોને તારી.
તો આપણે મુહૂર્ત કરી નાખવા વળી.
હવે લાભ હું તો કરી નાખે મુહૂર્ત.
હા, તો ચલો મુહૂર્ત કરો. હવે આવી જાય એટલે મુહૂર્ત કરો નીકળો.
હા, લાભ પહોંચવાનું મુહૂર્ત ચેલા વાગે આવે છે એ પ્રમાણે આપણે મુહૂર્ત કરી નાખે દુકાનનું, બરોબર.
સારું હેડો, મુહૂર્ત તો કરવા હેડો તાણ હવે,
હા હા
બરોબર.
બરોબર. હાડો.
ના, મારે બધું ભાઈ આવી જશો અંધારામાં. પણ હવે વિક્રમજીને કહેવું પડશે કે ભાઈ તમારો ગલ્લો ઉતારી ગયો, હવે હું આવી ગયો છું. હવે વિક્રમજી ઘર તો સારું જ લાગે છે મને તો. હું એમને કહેતા આવું કે ભાઈ તમારો ગલ્લો આવી ગયો છે અને ઉતારવા માણસને બોલાવો. એ આવવું પડશે કોણ? એટલે વિક્રમજી, એટલે તમારો ગલ્લો આવી ગયો કોણ તમારા ઘરે?
હો, એવું છે એમ ને?
હવે આવરા આવો રામ રામ આવો.
શું કહો, શાંતિ બીજી? ભલે ભલે, બેહો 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 બેહો.
લો,
તમે આ સારું કર્યું મારું કોણ, કેમ કે કાલ છે ચોથ ને પમદાર છે મારે
એટલે તમે કીધું હતું કે ભાઈ ગલ્લો કાલે લાભ પસંદ થાય છે, ગલ્લો મારે જોશે, પણ હું રાતનો તો આવ્યો, શું કરું કહો?
મારે તેમ જ તમે આ સારું કર્યું. હા હા, તમે આ સારું કર્યું કોણ.
હવે તમે તમારા માણસો બહુ જવાનું છે, એટલે ફકીરામાં લાઇટ ઓછી થાય છે.
એવું છે એમ ને? હાડો કઈ નાખો બધું રેડી.
ઓય
લે હાડો, લે ભાઈ કુલદીપ ને હેડો હેડો તમે હેડો, તમે ઠેકાણો ઠેકાણો નથી હાલો.
હા હા, તમે હેડો
હેડો.
કાલ હેલો છે, અત્યારે પોસમ થઈ ગયું છે, કાલ થઈ ગયું, કાલ છે.
હા, એટલે મારો તમે શાંતિ મજા જબર કરી મારી કોણ આમ તો.
તમારે છે ને
હા,
આ શું બખડા થાય છે લે અત્યારે અડધી રાતના? લે જાવું પડશે, જોયા વગર તો મને ચેન નહીં પડે અને જોશું ને એટલી ઘણા ઊંઘ નહીં આવે. જોવું તો પડશે જ. જાવા જો હડો. આજ ચિયાકને ભમાયા વગર શું આ શું ઊભું કર્યું છે લે? વસુ વસ ને આ આનું નામ શું છે ને આ શું ઊભું કર્યું આવું? આપણે શું
એટલે શું ભાઈ તમે
અલે આ આ શું આ શું આજરી તમે આ
એટલે આ મારા બધું ઉપાધિ કરી હતી
એ
મારે ઉબડે બસમાં આવી લ્યા યાર. હે
બોલો કાકો છે આજે.
આ શું હેધણું લાવ્યું છે અત્યારે આ અડધી રાતનું?
બોલો કાકો છે,
એટલે ભલા કાકા ગલ્લો લાયો છે આપ.
ગલો લા છે.
એટલે પણ તમને ખબર નહીં પડતી આ અડધી રાતે તમે બખડા કરો છો, ત્યાંની ઊંઘ બગાડો છો?
એટલે દાડો ઉજ્યો છે ભલા આદમી, પોસમ છે આજ તો, શું દાડો અડધી રાત છે?
એટલે પણ શેની પોસમ? આ હેધણું બેધણું નાઈ છે શેઠું અત્યારે વળી પોસમ હોતી હશે વળી?
એટલે લાભ પોસમ છે અને આપણે દુકાન કરવાની છે ને, ભલા કાકા ગલ્લો લાયો છે.
એટલે આપણું લાપોરું મુહૂર્ત કરાવવાનું છે, મુહૂર્ત કરાવવાનું છે.
એટલે આ દુકાને બુકાન હળગાવા પૂરું અત્યારે અડધી રાતે હોય ની શું હાજરી લે, તમને ખબર પડે છે ને?
એટલે તમે ભાઈ
હે
એટલે ભાઈ દાડાના આ તો હાથ વાગ્યા શું અડધી રાત તમે કહો છો?
લઈ દો ભાઈને મને તો કોઈ સમજતો હોય લઈ દો, કોઈ ના હોય તો લ્યા.
અલ્યા પણ તમે ચિયાકની ઊંઘું બગાડો છો, ખબર પડતી નહીં. હું મને જોયા કર ચેન પડતી નહીં. જો કે આ બધું શું હાજરી હું તો
હવે હું શું કહું તમને મહેમાન, બરોબર કીધેલા છો, સારું વિચારો,
તમે અત્યારે પીધેલા છો એટલે તમને હવે દાડાની રાત લાગે છે, બરોબર?
એમ નહીં,
સારું વિચારો, બીજું કોઈ નહીં.
એટલે તમને આ તારા સાડા સાત વાગ્યા છે ને મારે મુહૂર્ત કરવું છે. એટલે
પણ આ આ શું લઈને આવ્યો હું આગળ ચુઓ આપજો છું, તમને ખબર છે?
એ તો પણ થાય તો કશો વાંધો નહીં, હેડો
હવે જો પેલા ખાટલા બે હડો તમે હેડો, હું તો ગોળ ધોણા હાલું હેડો.
પણ માર ગોળ ધોળા ખા જ નહીં.
તમે.
અત્યારે આ મન પૂછ્યા આગળ આ બધું ચમ લાવી એમ કહો.
એટલે પણ હવે લ્યા કોને હવે મારું પેલી કહેવત એટલે કોક સમજો તો સારું છે મારું ભાઈને.
એટલે ભાઈ આ ગલ્લો છે આ તો, એટલે ગલ્લો લાયો છે અમે. તમે હવે રોમ રોમ કરો અને તમે નશામાં છો એટલે લઈ જજે ભાઈ ખાટલા હેઠ કાકા.
હે લ્યા નશા તમે જો તારે દાદુ દાદુ ભાઈ દાદુ પકડો પકડો પકડો
હું એમ નતો કહેતો, મન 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 પૂછ્યા આગળ આ બધું ચમ તમે મન કીધું છે એમ ના?
પકડો. એટલે કીધું તું પણ મારું બીજા માણસ કીધું તું કોણ મારું?
શું ધૂળ કીધું તું મન? તમે ધૂળ કીધું તું કે કોઈ કહેવાય આવ્યું નહીં
એટલે મહેમાન, એ મહેમાન, એ મહેમાન,
એટલે પછી બારે બાર બીજો માણસ મેં કીધું મારું મને ખબર ના મારું બીજા માણસ કીધું એનું તમે નહીં કીધું હોય, બીજું શું કરે કહો તારે.
યાર?
હવે
તમે કહેવું પડે,
હવે પેલી કહેવત ને કે હવે તો ધંધો ચાલુ કરો તમે, પેલી કહેવત ને પેલું અપશકન મત કરતું, બીજું મારું તો એમ કહેવું છે.
પણ હું આપશકન ના કરો.
હા
તમે મન કીધું છે અમને ઈ
એટલે હું મારે ટાઈમ ઓછો તો હું હરુભરું તમારી જોડે આવ્યો નથી.
આ ગલ્લો કોણ લાવી છે એમ કહો ખાલી મને.
કલર તો
મહેમાન હું ભાઈ મને કીધું ને હું તો આ મેળવા આવ્યો હોય.
હા
હું તો પાટણથી આવ્યો છું, ગલ્લો ઉતરી ગયો છે. આ મહેમાન કી તમે મુહૂર્ત છે ગો ધોણા ખાઈને જો, એટલે હું આ બેઠો છું.
પણ તમાર ગલ્લો ચમ લઈને આવ્યા તમે એમ કહો.
હવે એવું તો ના રાખે.
એટલે મહેમાન તમે અમને તો પૈસા આલો તો અમે તમારા ઘરે ગલ્લો લઈને આવશો.
પણ ના ચાલે ને એમ મન પૂછ્યા ગલ્લો ચમ લાયા
એ મહેમાનને સમજાવો ને યાર.
હવે હું શું કહું તમને, હવે અમારું તો પેલી કે બરોબર છે, તમારી વાત સાચી છે, તમને ના કીધું સારું કર્યું. અને પેલી કહેવત વળી પેલી કહેવત વળી બીજે મારે બે જગ્યાએ કહેવું પડે વધારે. પણ પેલી કે તમે તો તમે તો સમજણ મોણો ભલા આદમી છો.
તમે? મન
હવે સમજી તો આખી વાતમાં પેલી કે લાભ પાંચમ થાય રહી છે કાલે, અને
શું લાભ પોસે મને કીધું નહીં.
એ તો તમે કીધું બરોબર રેડી છે. હવે શું કહું, હવે કોઈનું મુહૂર્ત કરવા જો બસ, બીજું કોઈ નહીં. એમ દુકાનનું મુહૂર્ત કરવાનું છે.
મુહૂર્ત તમે મુહૂર્ત કરવાની હું ના નહીં પાડતો,
હવે પેલી કહેવત કે ના ના કશો વાંધો નથી.
પણ તમારે જોવું પડે કે મોટા માણસ છે ને તમારે કહેવા આવવું પડે.
હવે ભાઈ ભૂલ થઈ ગઈ છે બરોબર. ડ્રાઈવર પાડો મને હવે પેલી કહેવત નહીં કે
તમે
તમે તમે કોઈ બે શબ્દ કદાચ કહો, કદાચ ખબર એમ કે.
એટલે મહેમાન
પણ તમે ગલ્લો ચમ લઈને આવતા ને એમ કહો મને ખાલી. એટલે પણ તમારે
ગલ્લો તો,
એટલે આ મહેમાન તો મારા ભાઈની કોઈક કહેજો બે શબ્દ હવે તમારી રીતે.
એટલે મહેમાન ભાઈ હું તો બહારનો છું બરોબર, પણ મારે કેવું માનતા હોય તો ભાઈને આમ કે સારું કામ થાય છે, ગલ્લો મળે છે એટલે તો એમને આપણે સારું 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 બોલો, શુભ શુભ
હા હા.
પણ વાત એમ નહીં, મોટા આગેવાનને કહેવું પડે.
બીજું શું. હમ એ તો હવે એ વિક્રમભાઈને જોવાનું, હું તો શું જોવાનું કે.
હવે તો મેં શું કહું, હવે આટલું બંને થવા જો આવ્યું મારું કોમ, પણ તમે ત્યાં તમે બોલાવશે બસ. પેલું આવ્યું મારું કોમ થવા જો ત્યારે તમે પહેલાં બોલાવશે, બીજું શું?
જે હવે એમ નહીં કહેતો, હવે મને પૂછ્યા વગર કોમ કર્યું તો તમારું ગમે તેવું મુહૂર્ત મું બગાડ્યા વગર નીરું.
હા, તો પછી તો હું તો તમને પેલું કહે, બીજું શું?
હા, પેલ
બરોબર ને? હે ડ્રાઈવર લ્યા, તમે પેલું પેલું કહેશે અમે.
હા શું
પેલા જ માર ઘરે આવવાનું, પછી બીજે જવાનું એમ.
હા, ના ના હોય, હવે એમ જ કરશે કોણ, હવે હવે એમ જ કરશે અમે. પેલા તમે બોલાવશે, બરોબર ડ્રાઈવર લ્યા ભાઈ,
હા,
હા શું
બરોબર ને?
તમે તાર હવે કડે ધડે મુહૂર્ત કરો
હા હા, એમ એમ બોલો ભલા આદમી, કોકનું વરસ સડે ત્યારે મોટા અંદરથી.
અને તમને ભગવાન ખૂબ આલે એમાં.
હા, એમ બોલો, એમ બોલો, એમ બોલો. એટલે આ કુલદીપ, પેલા લાવો પેલું ગો ધોણા ને એવું બધું કરી નાખો, પેલું ગલાને
હા.
બધાય નાખો.
મુહૂર્ત કરી નાખો, મુહૂર્ત કરી નાખો પેલું ગલાનું.
હારો લઈને આવો.
હું આ મહેમાન
જોડ બેરણા.
હમ
હું એમ ના કરો, પણ ભાઈની મન કીધું ના કે કોઈ નહીં, એમને અરે બધું મુહૂર્ત કરવા મળ્યા, મને કેવું ના પડે.
હવે આ બધું ડ્રાઈવર મારું અચાનક બધું સેટિંગ શું છે મારું?
હવે એને ભૂલ થઈ ગઈ, ઉજવાલનું કામ હતું એટલે.
હા, આ જવાનું બધું અચાનક સેટિંગ શું અસબાનું અમે મને ગલો સસ્તો મળતો હતો કે દુકાનનું બધું, એટલે હું કેમ બધું લાવ્યો હતો કોણ, એટલે
સારું, હવે તમ તાર કડે ધડે મુહૂર્ત કરો અને હું આ ગોળ તોડા
ના ના કઈ ના કરો. હા, એ એમ તો સારું બધું પેલું કહેવાય, અમને થોડું હરખ રહે પીવા અંદરથી એમ.
ગોળ તોડા ખાઈને હું હેડું હવે ઘરે એમ.
હા, બરોબર. અને પીવાનું થોડું માપે રાખો, પીવાનું માપે રાખો. તમે પોચ ગામના આગેવાન છો, બરોબર? તમે હવે થોડુંક સમજો અને કોઈનો લાભ થતો હોય ને તો એમાં સારી જીભ વાપરવી.
પણ હું કોઈના ઘરે બગાડતો નહીં અને બગાડે એટલું બગાડતો નહીં કોઈના ઘરે. હું વિશે ચમ બળ્યો તમને ખબર છે?
હા,
મન તમે કહેવા કેમ ના એમ.
એ તો હવે મારી ભૂલ થઈ ગઈ, બરોબર. પણ હવે તમે આટલી ખાટક રાખજો કે આ લાભ પોચમ છે એટલે તમે સારું કરજો એમ કહું છું, હવનું સારું કરજો એમ કહું છું. અને હું તો હવનું સારું કરવા માગું જ છું એમ.
હું ના નહીં એમ નહીં કહેતો, હું ના નહીં પાડતો, તમે તાર ધંધો કરો, હારો કરો, રૂપિયા કમો, કોઈના ધંધા ના બગાડે તો મને બધી ખબર પડે છે.
હવે મારી ભૂલ થઈ ગઈ, બીજું શું?
એટલે ભલા માણસ, તમે આ ગામના આગેવાન છો, તમે દારૂ પીવો તો તમને ધન્યવાદ કહેવાય હો. દારૂ ના પીવે તમારે લ્યા.
તમે લાગો તાર
ભલા આદમી આટલી આબરૂ પાંચ ગામમાં હતી તમારી હતી બરાબર, તો તમે દારૂ પીને રાતના જો તમારી આબરૂ ના રહે.
આજથી આજથી લાભ પોચમ છે.
હા
આજથી કોઈ દાડો દારૂ પીવું તો તમે એની સોગન ખો.
હા, સોગન નહીં ખાવાના, મનો મનથી છોડી દેવાનું.
ના ભલા માણસ, આમાં શોખન ના આવે. મને મનથી બંધ કરી નાખો કે મારે આજથી નહીં પીવો.
સોગન કોઈનું ખવાય નહીં. તમારો મનથી તમે જેવા તા લુગડે ધોળા લાગો છો ને, લુગડે ધોળા, એવા તમારા મનથી ધોળા રહો.
આ આજથી દારૂ બંધ અને કોઈનું કોઈ બગાડવાનું નહીં. જેનું સારું થતું હોય એનું સારું જ કરવાનું.
સો ટકા આ લાભ પહોંચે છે પાછી.
સો ટકા. આ લાભ પોચમનો હું બોલું છું, કોઈ દાડો દારૂ નહીં પીવું આજથી.
હા, અને હજી આ તો લાભ પહોંચે બાકી હજી ચીલી લાભ પહોંચમાંથી આવશે પાછી હો.
આજથી તમે તમે મન પાળો તો ચાર પાંચ થાપુ છોડીએ.
એટલે
ના ના, થાપુ તો ના જ કહેવાય.
થાપું તો મારે કોઈ છોડવી નથી, પણ તમે મનો મન તમે તમારી રીતે તમે આ જેવા તમે લાગો છો ને લુગડે ધોળા, એવા તમને દેખાશો, આખા ગામમાં દેખાય મારું ના લ્યા માણસ છે.
આજથી નહીં પીવું.
તો તમારો આભાર.
એટલે ભાઈ કંકુને તો હા મગા મારે થાય મોડું હવે.
હવે તમે તાર
હા, તો ને તમે તમારે મોઢે બોલો, તમે હેડો હવે.
આ તમારું મુહૂર્ત કહેવાય હું
અને તમે તાર કડક
મારે લાભ પહોંચે તમારા મોઢે બોલો. તમે જો તમે પેલું કર્યું ને તો પણ થોડા ઘણું તો તમારા મોઢે તમે બોલો હેડો.
આ મારી ભૂલ થઈ ગઈ, તમને આ બધાને હું બોલ્યા, તમે બધું મુહૂર્ત કરતા હતા એ અને બધો લાભ પોષમ હોય ને ચોય આવી રીતનું પીન ના જવાય.
હા હા
આપણે આજથી શુભ કામ કરશે બધું.
હા, એમ બોલો તારે. આ શુભ કામ જ કરવાનું છે બધેનું, મારું શુભ કામ થવું જોઈએ.
લો આઈ દોડો સોટલા કરી નાખો.
તમા
હવે સોટલા કરજે ભાઈ કુલદીપસિંહ. હા હા, એનો મોટો કરો.
અલ્યા સોટલો કર્યા, અરે શું કર્યું આવડું?
તે ચોટલો કર્યો છે લાભ પોચમનો.
અલ્યા હાકરે સોટલા કરો લે.
હવે તો હજી મારું સારું છે ને બોલતા એમ કહું છું. આ તો સોડલા કર્યા તો કેમ તમે બોલતા નહીં સારું એમ કહું છું.
એમ નહીં, પણ સોટલો જાણો છે કે મોટો કર્યો?
રેડી તો છે તાર.
લો ઉભા રહો, તમારે વેચી નાખો.
ના, માપે માપે રેડી જ છે, તમારી
ના, આપણે
કમ્પ્લીટ થઈ ગયું.
માપે જ છે.
ધંધા કોઈ ખોટું બોલવું નહીં, જે છે એ બરાબર થાય છે.
માપે જ છે. આ કપામાં તમારે જેવું કંકુ કંકુનો સોડલો કયો ના કર્યો, તમારે કંકુના થોય એમ કહું છું. એમ તમે બે શબ્દ બોલવા મને.
હા, આજથી આજ લાભ પોસમ છે ને, કંકુ ના કર્યા તમે તાર ખૂબ આગળ પ્રગતિ કરો અને આવા ને આવા ધંધા કરતા રહો.
હવે હા હા હા,
અને કોઈને આવો પ્રસંગ હોય તો કોઈનું ખોટું વિચારવાનું નહીં, કોઈને પીન જવાનું નહીં.
એ તમારે વિચારવાનું છે.
મેં આજથી દારૂ છોડ્યો.
બંધ તો તો બસ તારે હારું મારું કરે ડ્રાઈવર, તમે હોભળો ડ્રાઈવર લ્યા.
હવે ભાઈ
બસ તારે આ એમ કીધું, હોભળો તમે. કેમ કે આજે લાભ પહોંચે બાકી છે પાછી.
મહેમાન બોલે એટલે હું અભવ છું. હવે વિક્રમજી, હવે હું તો હવે શું ઘરે.
હા બોલો. હા તમે રજા માગો અને શાંતિથી જાજો, બરોબર?
હા,
અને લાભ પહોંચન છે.
અને તમને હું ગલ્લો તરવા એટલે કોઈ બોલ્યો હોય તો માફ કરી દેજો.
ના ના મહેમાન એવું કોઈ ના હોય. અને આપણે શું વધારાનું ના બોલાય, કોઈને ખોટું લાગે, મહેમાન બહાર ના કહેવાય, બરાબર?
અસુબાનો શબ્દ કાઢવાનો નહીં, પેલો જોઈને શબ્દ કાઢવો.
ના, તમે શું કે અમે શું, તમે અમારા ગામમાં આવો, અમે તમને બોલો તમે સારું ના લાગે.
સાચી વાત છે તમારી.
એટલે જોઈ વિચારીને બોલો, સારું સારું બોલો તો હોને ગમે.
સારું સારું બોલતો શીખવાનું છે.
મહેમાન હવે વિક્રમજી, હવે હું લેખાવું છું.
ભલે હો, તમે રજા માગો અને આ ભાઈને હવે આ પોસ ગામમાં પ્રખ્યાત છે, પણ હવે
હા ફોન તમને આગેવાન.
હા, તમે હવળે હવળે જાજો અને લાઈટ ઓછી પડે ને તમારે.
હા, હું જોઉં છું. માપ નહીં હવે હવે તો આ ઉજી ગયો છે.
આ તો હાથી દાદો રાગે રાગે દાદુ.
એ હા.
હા તો તમે
માર મારે હવે ઘરે હેડવું છે.
તો તમે સુખી થો ને પાછ શાંતિથી રાગે રાગે જોતા રહે.
હું હવે નીકળું રાગે રાગે.
હું એને કૂતરી હલાતો કૂતરીની પાસે કૂતરીની પાસે એને હોય પડશે થોડે મરી જાવ પાછા.
એટલે કૂતરાને હું ધોત્યું હમણાં હુંગાડી નાખું ને તો પડે શેઠું.
એ તો અમે જોવો છે ને કેમ તમે જોવો શાંતિ છે રાગે રાગે હવે. હુએ
અને તમે હવે કડે ને તડે મુહૂર્ત કરો અને બારે મહિને સુખી થો ને હું નીકળું.
હુએ અલ્યા આગેવાનમાં કોઈ ઠકાણો છે?
કેટલો તું
આગેવાનમાં આમ તો કે હું પોસ ગામનો આગેવાન છું મોય.
પી ગયો છું.
અલ્યા ઊભા તો ઊભા.
યાર.
આ મારો બનાસકોઠો આ.